શ્રી નરોડા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એપી પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એનપી પટેલ કોમર્સ કોલેજના ઉપક્રમે સેમ-6 B.A. તથા બીકોમના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ અને વાર્ષિક ઉત્સવનું આયોજન આજ રોજ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે નરોડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ પટેલ, મહેમાન તરીકે શ્રી પીકે પટેલ વિદ્યાસંકુલના ડાયરેક્ટર ડોક્ટર રમેશભાઈ ચૌધરી તેમજ નરોડા કેળવણી મંડળના કારોબારી સભ્ય શ્રી પૂનમભાઈ પટેલ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વિદાય સમારોહમાં વિદાય લઈ રહેલા સેમ-6ના વિદ્યાર્થીઓએ પોતાના શબ્દોમાં પોતાના 3 વર્ષના અનુભવો વિશે વાત કરીને પોતાના પ્રતિભાવ આપ્યા હતા, તેમજ નરોડા કોલેજના સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું. હિન્દી વિભાગના પ્રોફેસર ડોક્ટર જસાભાઈ પટેલે વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વાર્ષિક ઉત્સવ અંતર્ગત કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર મુકેશભાઈ પ્રજાપતિએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા દ્રશ્ય શ્રાવ્ય રૂપે કોલેજમાં ચાલતી શૈક્ષણિક અને સાંસ્કૃતિક, સ્પોર્ટ્સ, એનએસએસ વગેરે વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કર્યો હતો. કોલેજ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિદ્યાર્થીઓનું પુરસ્કાર અને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. નરોડા કોલેજમાં જુદા જુદા વિષયોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવતા વિદ્યાર્થીઓને વિવિધ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જેમાં કંકુબા શિષ્યવૃત્તિ, જગજીવનભાઈ શિષ્યવૃત્તિ, જગજીવનભાઈ પટેલ શિષ્યવૃત્તિ, ગોરલ સુથાર શિષ્યવૃત્તિ, ગીતાબેન મહેતા શિષ્યવૃત્તિ, મયુષભાઈ પટેલ શિષ્યવૃત્તિ તથા ડોક્ટર રમીલાબેન ભટ્ટ શિષ્યવૃત્તિ તથા રમેશભાઈ ચૌધરી શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ ઉપરાંત યુનિવર્સિટીની સેમેસ્ટર 6ની પરીક્ષામાં હિન્દી વિષયમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર પટેલ મંથનને સ્પોર્ટ્સ વિભાગમાં રાઠોડ પાયલ અને પાર્થ વણઝારાને ચેમ્પિયનશીપ પ્રાપ્ત કરવા બદલ ટ્રોફી, ટ્રેક અને કવરથી સન્માનિત કરવામાં આવ્યા. Gujarat શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત સંસ્કૃત ગૌરવ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. ગાયત્રી પરિવાર દ્વારા યોજાતી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં નંબર લાવનાર કુમારી ચેતના પ્રજાપતિ કોલેજ દ્વારા સન્માનિત કરાઈ. વિવિધ એક્ટિવિટીમાં પોતાનું વિશિષ્ટ પ્રદાન આપનાર સર્વ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. મહેમાન શ્રી ડોક્ટર રમેશભાઈ ચૌધરીએ અને કાર્યક્રમના અધ્યક્ષ નરેન્દ્રભાઈએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે શુભ આશીષ આપ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મંજુલા વિરેડિયાએ કર્યું. ઇનામ વિતરણનું સંચાલન ડોક્ટર પારુલ પટેલે કર્યું, જ્યારે ડોક્ટર જયંતભાઈ પરમારે આભાર વ્યક્ત કર્યો હતો. આશરે 700 વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લઈ સફળ બનાવ્યો હતો. પ્રીતિભોજન કરીને સૌ છૂટા પડ્યા હતા. AB Plus News, Ahmedabad.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.